હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સરસ મજાનું બધું કામ પતી ગયું. પછી હવે હું બેઠી છું નાસ્તો બનાવવા, કારણ કે ઘરમાં બધો નાસ્તો ફિનિશ થઈ ગયો છે, એટલે એક પછી એક નાસ્તો બનાવવાનો છે. સેવ મમરા બનાવી નાખ્યા છે. હવે આવ્યો છે જીરાપુરીનો વારો. જોવો, જીરાપુરી બની રહી છે આપણી. એટલે મને એમ થયું કે ચાલો બપોરે ઓમભાઈ આવે એ પહેલાં છે ને આપણે આ જીરાપુરી બનાવી નાખીએ, એટલે કામ પતી જાય. અને હવે ટૂંક સમયમાં પાછું સરસ મજાનો ધૂળેટીનો પ્રોગ્રામ પણ આવી રહ્યો છે અમારે વંથલી ગુરુકુળે. તો ત્યાં અમારે જવાનું છે અને ત્યાં અમારે ધૂળેટીનો સરસ મજાનો ઉત્સવ, દેવસ્વામીનો જન્મદિવસ છે. તો અમારે ત્યાં મહિલા મંચ હશે બપોરે, બપોર વચ્ચે મહિલા મંચમાં અમારે નાટક કરવાનું છે. તો અમે એની પણ પ્રેક્ટિસ કરવા જઈએ છીએ. અને જુઓ, હવે વેફર પાછી બનાવવી પડી કે વસંત કે મારે આખું વરસ દેખાય છે તમને. જો આ વેફર મેં પાછી કાલ બનાવી, આટલી વેફર જો એક વખત બની ગઈ હતી, તમે વીડિયો જોયો હશે. પાછી આટલી બીજી વખત બનાવી છે કે આખું વરસ પછી ઉપવાસ હોય તો તૈયારમાં તો શું વધારે મસાલાને એવું નાખેલું હોય, આપણે ઘર જેવું ન થાય. એટલે મેં પાછી વેફર બનાવી નાખી. અને જો અહીંયા પણ કઢાઈ તેલની મૂકેલી પડી જ છે. હવે એક પછી એક વસ્તુ બનાવવા માંડીએ નાસ્તાની, બીજું શું. છોકરાઓને કંઈક ને કંઈક નાસ્તો જોતો જ હોય છે, એટલે આપણને એમ થયું કે ચાલો હવે પાછો થોડાક દિવસનો નાસ્તો પાછો બનાવી લઈએ. અને સવારની નાસ્તાની આ જીરાપુરી, અને ઓમભાઈને જીરાપુરી બહુ ભાવે એટલે પછી બનાવવી પડે. ક્યારેક ક્યારેક છે ને કંટાળો આવે, એમ થાય કે શું કેવો દિવસ ઉગ્યો છે, કંઈ ખબર નથી પડતી એમ. હા, આજે મને જો સવારનો કંટાળો આવતો હતો ને, તો મેં તો ફટાફટથી કામ પૂરું કરીને મેં કીધું હાલ આ કંટાળો આવે ને તો નાસ્તામાં જીવ પોરવાઈ જશે, નાસ્તો બનાવવામાં તો કંટાળો નહીં આવે. ચલો જો અત્યારે બગાસા આવે છે, એમ થાય કે આ બધું જ પડતું મૂકી કાંઈ કામ નથી કરવું, જમી અને વાસણ સાફ નથી કરવાનું, સૂઈ જવું છે, એવું ક્યારેક ક્યારેક થઈ જાય, ખબર નહીં હવે.
અમુક અમુક દિવસ એવો ઉગ્યો હોય આપણા માટે કે જ્યારે આપણને બેહદ કંટાળો આવતો હોય. અમારે ઓમભાઈનું ફેવરિટ ચોરાફળી અને જીરાપુરી, એટલે મારે નાસ્તામાં એ બનાવવું જ પડે. તો હમણાં સરસ મજાનો હોળીનો તહેવાર આવી રહ્યો છે, તો છોકરાઓ તો જો અત્યારથી ઓમ તો કલરનું કહે છે કે મારે રંગે રમવું છે. ગયા વખતે પણ આપણે દ્વારકા વયા ગયા હતા તો મારે રંગે નહોતું રમાણું. આજ વખતે એ કહે કે મારે પહેલાં તો એ કહે કે હોળી રમવું છે અને પછી એ કે આવી શીખે એમ કીધું. મેં કીધું કાંઈ વાંધો નહીં, અમારે તો જવાનું છે નાટકમાં, તો અમે તો વયા જશું સવારમાં જ. એટલે હોળીનો તહેવાર બધાને ખૂબ ગમતો હોય, એમાં ધોમ મસ્તી કરતા હોય ને, બધા મસ્તી કરે એટલે મજા આવે બધાને. હમણાં તો કેટલા દિવસ થયા સમય પણ નથી એટલે લાઈવ પણ નથી કરતી. એક દિવસ વચ્ચે કર્યું હતું લાઈવ, પણ એ ડિલીટ કરી નાખ્યું હતું. હવે ખબર નહીં લાઈવમાંય કંટાળો આવે છે, એમ થાય કે લાઈવમાં ખાસો ટાઈમ આપણે ઓલો કરવો પડે. બીજું કે મારો વીડિયો જોતા હોય તો તમે જો પહેલી વખત જ મારો વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી જલ્દી જલ્દી મારો પણ ટાર્ગેટ છે, જે સપનું છે. સાથે સાથે બપોરનો સમય છે તો ઓમભાઈ માટે પૂરીનો લોટ બાંધી લીધો, જો કે ઓમ આવશે ને તો આજે ને હું બપોર. સારું ચાલો, તો આપણી ઓલરેડી બધી પૂરી વણાઈ ગઈ છે, નીચે પણ છે. અને મેં કીધું એમ કે ઓમના માટે પૂરીનો લોટ બંધાઈ ગયો છે, તો આપણે હવે તરવા માંડીએ ફટાફટથી. અને સાથે સાથે એક ગુડ ન્યૂઝ પણ છે, એ તમને કહી દઉં. ચાલો કહી દઉં, કહી દઉં, ચાલો. તો ગુડ ન્યૂઝ એ છે કે ફેસબુકમાં ઓલરેડી મારી ઇન્કમ આજથી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો મને બહુ ખુશી છે કે ફેસબુકમાં પણ મારી ઇન્કમ આજથી ચાલુ થઈ ગઈ. તો મેં વિચાર્યું નહોતું કે આટલું જલ્દી ફટાફટથી મોનોટાઇઝેશનનું બટન ખુલી જશે ફેસબુકમાં પણ. અને ફેસબુકમાં પણ મારા ઘણા ફોલોવર્સ છે, તો મને બહુ ખુશી થાય છે કે જે મહેનત હું કરી રહી છું એ મહેનતનું મને ખરેખર ફળ મળી રહ્યું છે. કે મને આજે એટલી અચાનકથી ખુશી મળી છે કે ફેસબુકમાં હું વિચારતી હતી કે મારી ફેસબુકમાં ઇન્કમ ક્યારે ચાલુ થશે, પણ મારી આજથી ફેસબુકમાં પણ ઇન્કમ ચાલુ થઈ ગઈ છે, સ્ટાર્ટ થઈ ગયું છે. હવે મને post, reels, text message, all over બધી જ પોસ્ટના મને એમાં પણ ઇન્કમ મળશે. તો એ મારા માટે ખુશીની વાત છે કે ઈશ્વરે મારા સામું જોયું, મારી મહેનત ખરેખર રંગ લાવી કે હું ઘણા સમયથી આ પોસ્ટ મૂકતી હતી, તો આજે બહુ ખુશી થાય છે. તો બધાને દિલથી thank you, જે લોકો મને ફોલો કરે છે એને પણ. સારું, ચાલો આપણે આમાં તેલ આવી ગયું કે નહીં જોઈ લઈએ. ચાલો, તેલ આવી ગયું છે તો ફટાફટથી હવે જીરાપુરી તરવા માંડીએ, નકર ઓમભાઈ કહેશે કે તમે શું મમા કરતા હતા, હજી હું આવી ગયો તો બી તમારું કાંઈ નાસ્તો કે નથી બન્યું. તો જો આપણે જીરાપુરી ઓલરેડી કરવાનું ચાલુ કરી દીધું છે. ઓમભાઈ આવે તો આપણે આ બધો પ્રોગ્રામ પૂરો કરવાનો છે. તેલ ફૂલ આવી ગયું હતું ને એટલે લોહિયાની ફરતે જો તેલ બળી ગયું. એમાં એવું થયું કે આ મારે એક કોલ આવી ગયો ગુડ ન્યૂઝનો, કે જે મને ભાઈ મદદ કરતા હતા એ ભાઈએ જ કીધું કોંગ્રેચ્યુલેશન તમારું સફળતા માટે. તો એમાં અમે વાતો વર્ગી ગઈ ને એમાં મારું ફૂલ તેલ આવી ગયું. જો ફરતું તેલ દાજી ગયા ને ડિઝાઇન થઈ ગઈ. જો અમારે એને ઘસવું પડશે. તો જો ચાલો સરસ મજાની જીરાપુરી ખાવા માટે, કે મોઢામાં તમને તો પાણી આવી જતા હશે હો. જીરાપુરી અને ચા સવારમાં કોઈક નાસ્તો દે એટલે વાત પૂછો આમ જામો પડી જાય હો. અને જો આ મારી વેફર પણ મસ્ત મસ્ત ચકાસ થઈ ગઈ છે, જો છે ને. સારું ચાલો, તો આપણી જીરાપુરી તૈયાર છે અને હવે એક સરસ મજાની રસપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો, કારણ કે ગુડ ન્યૂઝ છે કે એ જો કે તમને ખબર પડી જ ગઈ છે કે ફેસબુકમાં ઓલરેડી ઇન્કમ ચાલુ થઈ ગઈ છે, એ મેં તમને કહી દીધું. તો એના માટે એક ખુશીની વાત એ છે ઓમ કે ઓમભાઈને આજે છે ને રસપુરી બનાવીને જમાડું ભગવાનને થાળ કરીને. આજે બહુ આનંદનો દિવસ છે મારા માટે, એટલે હું ભગવાનને રસપુરી બનાવી અને પછી ધરીશ. તો મેં કીધું હતું કે ગુડ ન્યૂઝ છે એટલે આજે આપણે ભગવાનને શું ધરશું, તો કે રસ પૂરી, સરસ મજાનું ગ્રેવીવાળું બટેટાનું શાક, સરસ મજાની તાજી બનાવેલી વેફર, સરસ મજાની જીરાપુરી અને છાશ. આજે ભગવાનને આ થાળ ધરવાનો છે, કારણ કે આજે મારે ઓલરેડી ફેસબુકમાં આજથી ઇન્કમ ચાલુ થઈ જાય એ ખુશીમાં આજે મસ્ત મસ્ત થાળ તૈયાર કર્યો છે. તો હું પણ બધાને thank you, દિલથી આભાર માનું છું તમારા બધાના સાથ સહકારથી. તો સારું ચાલો, જોતા રહો સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહો મારી વાતો. ફરી મળીએ એક નવી વાત સાથે, એક નવી ખુશખબર સાથે, કારણ કે આવી રીતના આજે ફેસબુકમાં ચાલુ થઈ છે ઇન્કમ, તો યુટ્યુબમાં પણ થઈ છે, પણ હજી પેલું પેમેન્ટ આવ્યું નથી. તો એવી ખુશખબરી આપણે જલ્દી જલ્દી પાછી સંભળાવીએ એવી ભગવાન પાસે પ્રાર્થના. તો સારું ચાલો, અહીંયા હું મારો બ્લોગ્સ પૂરો કરું છું ને ભગવાનને થાળ કરી લો. Okay, bye.